surat શહેરમાં સ્થાનિક પોલીસની રહેમનજર હેઠળ ચાલતા જુગાર અને દારૂના અડ્ડાઓ પર વારંવાર વિજિલન્સની ટીમ દરોડા પાડી રહી છે. તે સિંગણપોર પોલીસ મથકના આશીર્વાદથી ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ચોવીસ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. જે જુગારધામ ચલાવનાર મહિલા સહિત બે ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ફરી ધમધમતા થઈ ગયા છે, ત્યારે સ્થાનિક પોલીસ અને વિવિધ બ્રાન્ચના ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ચાલતા જુગારધામો અને દારૂના અડ્ડાઓ વિજિલન્સની ટીમ બંધ કરાવી રહી છે. તે સિંગણપોર પોલીસ મથક વિસ્તારમાં વહીવટદારના આશીર્વાદથી ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. વાત એમ છે કે સિંગણપોર પોલીસ મથકની હદમાં આવેલા વેડગામ તાપી નદી નજીકના કોળી ફળિયામાં કલ્પના ઉર્ફે ટીનુ પટેલના મકાનમાં કલ્પના ટીનુ અને જુબેર પટેલના ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી ચોવીસ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી તેઓ પાસેથી એક લાખ ત્રેવીસ હજારથી વધુની રોકડ, ચોવીસ મોબાઈલ ફોન અને અગિયાર વાહનો મળી ત્રણ લાખ નવ્વાણું હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યાં જુગારધામ ચલાવનારા રાંદેર કોઝવેના જુબેર આલમ પટેલ અને કલ્પના ટીનુ જીતુ પટેલ ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. તો લાખ રૂપિયાની મત્તા સાથે જુગારધામ ઝડપાતા સિંગણપોર પોલીસ મથકના વહીવટદાર અને પીઆઈ સામે શું પગલાં લેવાશે તે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.